કેવી સ્થિતિ છે અત્યારે પાણીની?
આજે કલેક્ટર સાહેબને હું મળી. બનાસકાંઠા જિલ્લાની પરિસ્થિતિ હાલ ખેડૂતો માટે દયાજનક છે અને એમાં ખાસ કરીને વાવ, ભાભર, સુઈગામ, થરાદ એ બાજુના જે નર્મદાને આધારિત તાલુકા છે, ગઈ વખતે ફલટના કારણે ખેડૂતો બરબાદ થઈ ગયા. પંદર છ એ વરસાદ ન પડે એટલે સરકારે અછત જાહેર કરવી પડે. અછત જાહેર તો નથી કરી. આજે છેલ્લા વીસ દિવસથી એ વિસ્તારના લોકોને પીવાનું પાણી નથી. લગભગ બસોથી અઢીસો ગામ તો એવા છે કે માત્ર પીવાનું પાણી એ નર્મદા આધારિત છે. એવા ગામોને પાણી ક્યાંક ટેન્કરથી આપે છે તો ક્યાંક આજુબાજુના બોર ઉપરથી કે લોકો ખાનગી ટેન્કરથી પોતાના પૈસે માંડ કરીને પાણી લાવી રહ્યા છે. ત્યારે અત્યારે ખેડૂતને સિંચાઈ માટે કરીને એ લોકોએ પંદર પાંચે પાણી આપવા માટેની વાત કરી હતી. પંદર પાંચના આજે દોઢ બે મહિના થવા આવ્યા. પહેલાં એવું કહેતા હતા કે ભાઈ પીવાનું પાણી નર્મદાના ડેમમાં પૂરતું નથી. હવે તો વરસાદ થઈ ગયો છે, નર્મદાનું પાણીમાં જે કાંઈ આવક છે એ અત્યારે પૂરતી છે અને ખેડૂતોને પાણી આપવું હોય તો આપી શકે છે, પણ માત્ર એમની ઈચ્છા શક્તિ નથી ખેડૂતો માટે પાણી આપવા માટેની. માત્ર ખેડૂતના નામે વોટ લેવા હોય, રાજનીતિ કરવી હોય તો આ ભારતીય જનતા પાર્ટીનું કામ છે. બે દિવસની અંદર ખેડૂતોને નર્મદાનું પાણી સિંચાઈ માટે કરીને નર્મદા ઓથોરિટી, સરકારનું વહીવટી તંત્ર જવાબદાર, જે કાંઈ રાજકીય આગેવાનો હોય કે જે કાંઈ તંત્ર હોય નર્મદાનું, એ ખેડૂતોને પાણી નહીં આપે તો વિરોધ પક્ષના ધારાસભ્યો તરીકે ખેડૂતોના હિતમાં અમારે જે કાંઈ આંદોલન આપવું પડે, આવેદનપત્ર આપવું પડે, નર્મદાની કેનાલો ઉપર જઈને કાંઈક ગાંધી ચિંધ્યા માર્ગે ચાલવું પડે કે જે કાંઈ ખેડૂતોને પાણી અપાવવા માટે કરીને એક રાજકીય પાર્ટી તરીકે, રાજકીય પાર્ટીના વિરોધ પક્ષના ધારાસભ્યો તરીકે અમારી જે કાંઈ જવાબદારી થાય છે એ આજે અમે કલેક્ટર સાહેબને મળીને વાત કરી છે. બે દિવસની અંદર આનું સોલ્યુશન નહીં થાય તો જે કાંઈ મેં અગાઉ કહ્યું એ પ્રમાણે કરી અને ખેડૂતોને ન્યાય મળે, ખેડૂતોને નર્મદાનું પાણી મળે, લોકોને પીવાનું શુદ્ધ પાણી મળે અને વહેલામાં વહેલી સરકાર કાંઈક ખેડૂતો માટે સંવેદનશીલ હોય તો આ વાતને થોડીક એમના હૃદયમાં સ્થાન આપી અને કાંઈક ખેડૂતો માટે કરે એવી અપેક્ષા રાખું છું.
શું કાર્યક્રમ કરી શકવાની શક્યતાઓ છે?
આવતીકાલેથી કરીને આ ખેડૂતોને નર્મદાનું પાણી નહીં આપે તો અમે પ્રાંત કચેરીએ ખેડૂતોને લઈને ધરણા કરીશું. ક્યાંક નર્મદાના અધિકારીઓને જે ભાષામાં જવાબ આપવો પડે કે જે એમના સામે કરવું પડે એ કંઈક કરવા માટેની પણ અમારી તૈયારી છે. અને ખેડૂતો માટે કરીને હિંસક ખેડૂતો બને અને કોઈ ગવર્મેન્ટની મિલકતોને નુકસાન થશે તો પણ એ એ તંત્રની જવાબદારી રહેશે.